તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ, સરકાર દ્વારા નાગરિકોને દિવાળીની ભેટ આપવામાં આવી છે ત્યારે GST બાબતે પ્રવક્તા ઋષિકેશ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે મધ્યમ અને સામાન્ય વર્ગ માટે મોટો ફાયદો થશે. આરોગ્યલક્ષી સેવાઓમાં પણ મોટી રાહતો આપવામાં આવી છે. આ નિર્ણયથી રાહતો ઘણી બધી મળશે. સામાન્ય વ્યક્તિઓની જીવન જરૂરિયાત બાબતમાં પણ અનેક રાહતો અપાઈ છે. કિસાનો માટે પણ પીએમ મોદીએ વિચાર્યું છે.
નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ્સને પ્રધાનમંત્રીની આ દિવાળીની તમામ ભારતીયોને, સામાન્ય પરિવારજનો, મધ્યમ વર્ગના લોકો માટે ઇન્કમ ટેક્સ પછીની આ મળેલી ખૂબ મોટી ભેટ છે. બાર લાખનો ઇન્કમ ટેક્સ એ મધ્યમ વર્ગ માટે ખૂબ રાહતજનક નીવડ્યો છે અને સાથે GSTમાં પણ જે પાંચ ટકા અને અઢાર ટકાના સ્લેબમાં વૈભવી વસ્તુઓ, નશાકારક વસ્તુઓ પર ચાલીસ ટકાનો ટેક્સ, પરંતુ પાંચ ટકા અને અઢાર ટકા કરતાં સામાન્ય વર્ગને, મધ્યમ વર્ગને જે જીવન જરૂરિયાતની રોજબરોજની ચીજોમાં ખૂબ મોટી રાહતો આ ટેક્સ રિફોર્મથી મળવાની છે. અને એમાં પણ આયુષ્યમાન કાર્ડ પછી આરોગ્યની એસેન્શિયલ દવાઓમાં અને આરોગ્યલક્ષી સેવાઓમાં ખૂબ મોટી રાહતો આ રિફોર્મથી મળવાની છે. એટલે સામાન્ય માણસ માટે પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ સસ્તી એવી આખી વ્યવસ્થા, એક આરોગ્યની ઇકોસિસ્ટમ એ ઊભી થઈ ગઈ છે. અને સાથે સામાન્ય લોકો માટે જે જીવન જરૂરિયાતની મેં પહેલાં કહ્યું એમ ખૂબ આવશ્યક વસ્તુઓ માટે ટેક્સમાં ખૂબ મોટી રાહતો આપી છે. અને ખેડૂતો માટે પણ ટ્રેક્ટરથી લઈ વાવણીના સાધનો, કાપણીના સાધનો અને એમાં પણ ફર્ટિલાઇઝર વગેરેમાં પણ ખૂબ મોટી રાહતો આનાથી મળવાની છે. ત્યારે આ દિવાળીની ખૂબ મોટી ભેટ સાપેક્ષ સમયના સંદર્ભમાં ખૂબ મહત્ત્વની અને ભારતની ઇકોનોમીને ખૂબ વેગ આપવાવાળી નીવડવાની છે. ત્યારે આપણે સૌ ભારતીયો તરીકે અને એક સામાન્ય નાગરિક તરીકે પ્રધાનમંત્રીને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. નિર્મલ નિર્મલા સીતારમણજી અને સાથે કાઉન્સિલ સર્વગ્રાહી રીતે અને સર્વ સમીક્ષા કરી અને તમામ લોકોએ એને ટેકો પણ આપ્યો છે, તમામ રાજ્યોએ આપ્યો છે. એમનો પણ આપણે સૌ આભાર માનીએ છીએ કે આવતા સમય માટે સાપેક્ષ પરિસ્થિતિમાં અને સાંપ્રત પરિસ્થિતિમાં આ ટેક્સ રિફોર્મ ઇકોનોમી માટે ખૂબ મહત્ત્વના રહેવાના છે.